તો નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને દોસ્તો, આપણી સવારના સાડા સાત વાગી ગયા છે અને આપણા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. અને છેલ્લા લગભગ વીસ દિવસથી એક મહિનો થવા કરે છે આપણી ચેનલમાં આગળ જેમ કન્ટિન્યુ વ્લોગ આવતા હતા એમ આવતા નથી. એનું ખાસ કારણ છે કે આપણે આગળ કંપનીમાં જતા હતા અને અત્યારે બીજી સાઈડ પર જઈએ છીએ બરોડામાં, તો આપણે એકને એક સાઈડ પર જવાનું થાય છે. આમ તો એકને એક સાઈડ પર જવું એ કામ કરવા માટે સારી વસ્તુ છે કે અલગ અલગ જગ્યાએ ભટકવું ના પડે, એના માટે આપણે એક જગ્યા પર સારી રીતે શિફ્ટ થઈ ગયા છે. તો એકની એક સાઈડ પર એટલા માટે હું વ્લોગ નથી બનાવતો કે આપણે અલગ અલગ જગ્યાએ જવાનું થતું નથી. અને અત્યારે મિની વ્લોગ મેં કન્ટિન્યુ સ્ટાર્ટ કરી નાખ્યા છે, તો આપણી ચેનલમાં હવે મિની વ્લોગ ડેલી આવશે. તો સવારમાં આપણે આજે ઘરેથી વ્લોગની શરૂઆત કરી નાખી છે. તો આપણે ખાઈને નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે સીધા જઈએ સાઈડ પર. તો બને રહો વ્લોગમાં આપણે જઈએ હવે. તો દોસ્તો, આપણે લાઇટ લાઇટ પંખો બંધ કરી દઈએ અને હવે આઠ વાગી ગયા છે એટલે સીધા આપણે જઈએ સાઈડ પર. અરે યાર, લાઇટ તો પંખો એકલો બંધ કર્યો અને લાઇટને જ ભૂલી ગયો.
પેસેન્જર મરી ગયા.
ના ના, મારો જ. તો દોસ્તો, આપણે સાઈડ પર પહોંચી ગયા છે. નહીં છે આપણા મકાન માલિક સાહેબ. આપણા મકાન માલિક સાહેબ કામ ચાલુ કરી દીધું છે અને આ આપણે દિવાલ કાલે બનાવી છે. તો આપણે ટિફિન અંદર મૂકી દઈએ અને લાગી જઈએ આપણા કામ પર. તો જઈએ અંદર હવે. હા હા, કાઢીએ એને.
ઉપરથી ઉપરથી લાકડા લગાવેલા છે.
એટલે કાઢવાની છે ને એને?
હા હા, કરવાનું છે. અડધા સુધી બંધ કરી દો.
સારું, એને કાઢી નાખીએ. હેડો, પાણી ગરમ હે નહીં મળે પાણી પીને. તો દોસ્તો, આપણે અહીંયા આગળ ટાંકી ખોદવાની છે. આ જે ભૂકો પડ્યો છે, ઈંટોના રોડા પડ્યા છે, સિમેન્ટની ઠેલીઓ પડી છે, આટલી જગ્યામાં આપણે ટાંકી બનાવવાની છે. અને અત્યારે પેલી બાજુ આપણા મકાન માલિક સાહેબ ફ્રેમ જે ખોલે છે, આપણે એકવાર ફ્રેમ ખોલી નાખીએ અને પછી ટાંકી ખોદીએ. તો દોસ્તો, આપણો સરસ મજાનો માલ બની ગયો છે. અંદર તમે દેખી શકો છો આ, અને મામા ભરી ભરીને આપે છે. અને બહારની બાજુ આપણું ચણતરનું કામ ચાલુ થઈ ગયું છે.
તો અને રેતી પણ સળાઈ ગઈ છે આપણી. તો અહીંયા ફિક્સ થેલી પંદર ત્રીસ બોરીઓની એક થેલી નાખવાની છે એવો આપણે ટાર્ગેટ મારીને રેતી પણ આપણી આગળનો માલ બનાવવાની તૈયારી થઈ ગઈ છે. તો ચાલુ થઈ ગયું છે આપણું. તો આપણું પેલી બાજુ જે ચાર થર લેવાના હતા એ કામ પૂરું થઈ ગયું છે આપણું. અને હવે આ જે ઉપર કોપીન ભરેલો છે એનાથી ઉપર હવે આપણે ચાર થર લેવાના છે, લેન્ટર લેન્ટર.
કોપી નહીં, લેન્ટર કહેવાય.
તો પેલા બાજુ ચાર થર પૂરા થઈ ગયા છે અને અંદર બીજો માલ પણ બની રહ્યો છે આ બાજુ માટે. તો ચા પીવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો મકાન માલિક ગયા છે ચા લેવા, તો એ ચા લઈને આવે એટલે આપણે પી અને ફટાફટ આ બાજુનું કામ ચાલુ કરીએ. દોસ્તો, આ ચા છે આપણી આવી ગઈ છે, તો ફટાફટ આપણે મજૂરો માટે ખાલી કરી નાખીએ, કારણ કે હું તો પીતો નથી પણ આ લોકો મારે કાઢી આપી છે ખાલી. તો દોસ્તો, બપોરનો એક વાગી ગયો છે અને ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે બેસી ગયા છે અહીં આગળ ખાવા. તો તમે દેખી શકો છો, હા, ચણાનું શાક છે અને રોટલી છે અને આ છે બટાકાનું શાક. તો ફટાફટ ખાઈ લઈએ અને ખાવા ખાઈને મળીએ ફરી. તો દોસ્તો, આપણે કામ પરથી છૂટી ગયા છે અને પાંચ વાગી ગયા છે, એટલે હવે આપણે રૂમ પર જઈ રહ્યા છે. રિક્ષાવાળાને ફોન કર્યો છે તો આવી રહ્યો.